સાંતલપુરમા ગૌરી વ્રતની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. સાંતલપુરમાં ભગીરથસિંહ જાડેજા દ્વારા સ્વયં નાની બાળકીઓને ભોજન પ્રસાદ આપી ગૌરી વ્રતની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે કુંવારી દીકરીઓને આદર્શ પતિ તથા પરિજનોની સુખાકારી અર્થે 5 દિવસના ગૌરી વ્રત રાખતી જોવા મળે છે. 5 દિવસ નાની નાની બાળાઓ સંયમ નિયમના ચુસ્ત આચરણ સાથે ઉપવાસ કરીને ગૌરી માતાની પૂજા અર્ચના કરતી જોવા મળે છે. ત્યારે શિવ મંદિર ખાતે ગૌરી વ્રત મોળાકાત કરીને પૂજા અર્ચના કરે છે. સાંતલપુરના સેવાભાવી ભગીરથસિંહ જાડેજા દ્વારા છેલ્લા 6 વર્ષથી સાંતલપુરમાં ગૌરી વ્રત રાખતી નાની બાળાઓને છેલ્લા દિવસે પોતાના ઘરે ભોજન પ્રસાદ અને રાસ ગરબા રાખીને સ્વયં ખર્ચે ઉજવણી કરે છે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.